નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. ગુજરાત રાજ્યમાંથી સેવામાં નિવૃત્ત થયેલા પેન્શન ધારકો મિત્રો માટે આ વીડિયો ખાસ ઉપયોગી બનશે મિત્રો. તો વીડિયો શરૂ કરતા પહેલાં આપણી ચેનલમાં નવા છો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર પૂર્ણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વીડિયો વાત કરીશું તમામ પેન્શનોને જુલાઈ મહિનાથી આ નહીં મળે આ લાભ મિત્રો, ને પેન્શનોમાં મુકાશે આ કાપ. તો કયો કાપ મુકાશે ને કયા પેન્શનદારોને કયો લાભ નહીં મળે મિત્રો, શું છે ચર્ચા આપણે આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ છે તમે જાણતા જશો ત્યાં મિત્રો, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને રોજ તમારી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો સૌપ્રથમ મિત્રો, પહેલો મુદ્દો એ છે કે આ કર્મચારીઓને ભથ્થું મળશે. તો કયા કર્મચારીને ભથ્થું મળશે? જે કર્મચારીઓ ફરજ પર યુનિફોર્મ પહેરવાનો નિયમ રાખ્યો છે તેમાં ડ્રેસ ભથ્થું મળશે. ડ્રેસ ભથ્થામાં કપડાં ભથ્થા, કીટ જાળવણી, જૂતા, ગાઉન વગેરે ખર્ચ ઉમેરવામાં આવે છે. આ માટે કર્મચારીના શ્રેણી નક્કી કરવામાં આવી છે. હવે સરકાર આ ભથ્થામાં ઘટાડો કરવા જઈ રહી છે. તો તમને કહ્યું તો મિત્રો, આપણે ટાઇટલમાં લખ્યું હતું કયા કર્મચારીને ભથ્થું નહીં મળે. તો મિત્રો, આ કર્મચારી છે જેઓ જે ફરજ પર યુનિફોર્મ પહેરવાનો નિયમ રાખ્યો છે તેમને ડ્રેસ ભથ્થું મળશે. તેમને ડ્રેસ ભથ્થા, કપડાં ભથ્થા સાથે કીટ જાળવણી, જૂતા, ગાઉન વગેરે મળશે. આમાં મિત્રો આ ભથ્થામાં ઘટાડો કરવા સરકાર જઈ રહી છે. ડ્રેસ ભથ્થામાં રકમ અલગ છે મિત્રો. હાલ army, air force, navy, CPF, coast guard સહિતના અધિકારી કર્મચારી ડ્રેસ એલાઉન્સ આપવામાં આવી રહ્યું છે. એને વાર્ષિક મિત્રો 20,000 રૂપિયા આપવામાં આવે છે. આ ઉપરાંત police, nursing staff, customs, corporate law service, immigration વિભાગના અધિકારીઓને આ રકમ અડધો ભાગ એટલે કે 10,000 રૂપિયા ડ્રેસ એલાઉન્સનો નિયમ તરીકે મળે છે. નીચલા રેન્કના ડિફેન્સ સ્ટાફ, રેલવે માસ્ટર અને કેન્ટીન સ્ટાફ જેવા કર્મચારી દર વર્ષે 5,000 રૂપિયા ડ્રેસ એલાઉન્સ તરીકે મળે છે. તો મિત્રો, તમે જોઈએ અહીંયા કે જે કર્મચારી છે, કર્મચારી ઉપર ડિપેન્ડ કરે છે કયા કર્મચારી છે, તેમને 20,000થી માંડીને 5,000 સુધીમાં એમાં ડ્રેસ એલાઉન્સ ભથ્થું તેમને મળી રહ્યું છે. હવે ડ્રેસ ભથ્થું આ રીતે લાગુ કરવામાં આવશે મિત્રો. નવા નિયમ હેઠળ ડ્રેસ ભથ્થુના નિયમ ઘટાડી શકાય છે. જુલાઈ 2025થી મિત્રો નોકરી મેળવનાર કર્મચારીઓને વાર્ષિક ડ્રેસ ભથ્થું મળશે નહીં. આ કર્મચારીઓને કેન્દ્રીય કર્મચારી નોકરી મળ્યાને મહિનાથી આવતા વર્ષે જૂન સુધીના સમયગાળાને અનુસાર ડ્રેસ ભથ્થાની રકમ મળશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ મહિને આ જુલાઈથી આવતા જુલાઈથી ડ્રેસ ભથ્થામાં નવા નિયમો જોવા મળી રહ્યા છે. અહીંયા જુલાઈ 2025થી મેળવનાર કર્મચારીઓને વાર્ષિક ડ્રેસ ભથ્થું મળશે નહીં અને કર્મચારીઓને કેન્દ્રીય કર્મચારીઓને નોકરી મળ્યા મહિનાથી આવતા જ જૂન સુધી સમયગાળો અનુસાર ડ્રેસ ભથ્થું મળશે.
આ માટે એક અલગ ડ્રેસ ભથ્થું ફોર્મ્યુલા પર નક્કી કરવામાં આવશે, જે નીચે મુજબ છે. વાર્ષિક ડ્રેસ ભથ્થું ગુણાકાર 12 ગુણ્યા આગામી જૂન સુધી નોકરીમાં જોડાયા પછી બાકીના મહિના. એટલે કે જો કોઈ કર્મચારી ઓક્ટોબર નોકરી શરૂ કરે છે તો તેને ઓક્ટોબર જૂન સુધી કુલ 10 મહિના માટે ભથ્થું મળશે, 12 મહિના માટે નહીં. તો મિત્રો, નવા નિયમો અનુસાર ફોર્મ્યુલા પણ તૈયાર કરવામાં આવે છે. જે ફોર્મ્યુલા તમે જોઈ શકો છો કે વાર્ષિક ડ્રેસ ભથ્થું ગુણાકાર 12 અને વાર્ષિક ડ્રેસ ભથ્થું ભાગા 12. એટલે મિત્રો, આગામી જૂન સુધી નોકરીમાં જોડાયા પછી, એટલે કે જો કોઈ કર્મચારી ઓક્ટોબર નોકરી શરૂ કરે તો 10 મહિના મળશે, 12 મહિના મળશે નહીં. વર્તમાન સિસ્ટમ મુજબ જો કોઈ કર્મચારી ડિસેમ્બર પછી નિવૃત્ત થાય છે, નિવૃત્તિ કર્મચારીનો ડ્રેસ ભથ્થું તે જુલાઈથી આગામી જુલાઈ સુધીના સંપૂર્ણ વાર્ષિક ડ્રેસ ભથ્થું આપવામાં આવશે. જ્યારે ડિસેમ્બર સુધી નિવૃત્ત થનાર જુલાઈથી ડિસેમ્બર સુધી અડધી ભથ્થા રકમ મળશે. હવે નાણાં મંત્રાલય પાસે સ્પષ્ટતા માંગવામાં આવી છે, જુલાઈ 2025 પર નિવૃત્ત થનારા કર્મચારી માટે કયા નિયમો લાગુ પડશે? આ નવા આદેશ આવે ત્યાં સુધી નિયમો લાગુ રહેશે, ત્યારબાદ નિયમો બદલી શકાશે. આ કર્મચારી નિયમો દાયરામાં આવશે. ઘણા કર્મચારીઓ મૂંઝવણ છે કે શું નિયમ હાલમાં કર્મચારી લાગુ પડશે કે નહીં. કર્મચારી માટે નવીનતમ અપડેટ મુજબ આ નિયમ ફક્ત જુલાઈ 2025 પછી કેન્દ્ર સરકારના નોકરીમાં જોડાનારા કર્મચારી લાગુ પડશે. આ પહેલાં કામ કરતા કર્મચારી નિયમ દાયરામાં આવશે નહીં. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની update. Thank you very much.